Surat શહેરમાં કામરેજ ખાતે સ્થાનિકોના ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા માટે આજે congress દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, યુથ કોંગ્રેસના આગેવાનો, જિલ્લા કોંગ્રેસના આગેવાનો, તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા અઠવાલાઇન્સ ખાતે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. ટોલ નાકા પર બેભાન રીતે લૂંટ ચલાવવામાં આવી રહી છે તે બંધ કરવામાં આવે. ટોલ નાકા પર ચારથી પાંચ કિલો લાંબી લાઈનો લાગે છે. ટોલ નાકાની મુદત પૂર્ણ થઈ ગઈ એ ટોલ નાકાને બંધ કરવા જોઈએ. હાય રે ભાજપ હાય હાય, ટોલ નાકા બંધ કરોના નારા લગાવ્યા. જો આવનારા સમયમાં કલેક્ટર દ્વારા યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં congress દ્વારા રસ્તા પર ઉતરવામાં આવશે તેવી ચીમકી પણ આપવામાં આવી. Bureau report, Daily India T V, Surat.
ગુજરાતમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. કેન્દ્રમાં પણ છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. છેલ્લા દસ વર્ષથી રોડ ટ્રાન્સપોર્ટ પરિવહન મંત્રી વારંવાર પબ્લિસિટી સ્ટન્ટ કરવા માટે વારંવાર બધી જગ્યાએ જાહેરાતો કરે છે કે સિત્તેર કિલોમીટરની અંદર જે કોઈ ટોલ નાકા આવેલા હોય શહેરી વિસ્તારની હાથે, એ ટોલ નાકાઓ રદ થવા જોઈએ, એની પર ટોલ લેવામાં ના આવે. પરંતુ તમે જોવો છો કે ચોર્યાસી ખાતે કામરેજ જે ટોલ નાકું આવેલું છે, બે હજાર ઓગણીસમાં જે જાહેરાત કરવામાં આવી હતી કે જીજે ફાઇવ અને જીજે ઓગણીસને ટોલમાંથી મુક્તિ આપવામાં આવે અને સાઈડમાં એની લેન શરૂ કરવામાં આવી હતી, અને છેલ્લા ઘણા સમયથી આ ટોલ લેવામાં ન આવતો હતો. આઈઆરબી વિભાગની જે એની પાસે એનો કોન્ટ્રાક્ટ હતો, એનો કોન્ટ્રાક્ટ પણ ચૌદ વર્ષથી પૂર્ણ થયા પછી જે પ્રકારે ટોલ નાકું બંધ થવું જોઈએ. આજે પણ એ ટોલ નાકું કોને આપવામાં આવ્યું, કોણ ચલાવે છે, કેવી રીતે ચલાવે છે, એના કેન્દ્ર સરકારના જે નીતિ નિયમો છે એ નીતિ નિયમોનું પાલન કરવામાં આવતું નથી. ચાર કિલોમીટર સુધી એની લાઈનો લાગે છે. આજે પણ એમ્બ્યુલન્સે પસાર થવું હોય, કોઈ દર્દીએ પસાર થવું હોય તો જાનમાલને નુકસાન થાય, વારંવાર ઝઘડાઓ થાય છે. આ સમગ્ર બાબતના અનુસંધાનમાં જીજે ફાઇવ, જીજે ઓગણીસ surat શહેર અને જિલ્લાના લોકોને ટોલમાંથી મુક્તિ મળે એટલા માટે યુવક congress, જિલ્લા congress, surat શહેર congress તમામને સાથે રાખીને માન્ય કલેક્ટરને વિનંતી કરવા આવ્યા છે કે સુરતના લોકોને લૂંટવાનું બંધ કરવામાં આવે, ટોલ બંધ થવો જોઈએ અને ટોલ નાકાની જો મુદત પૂર્ણ થઈ ગઈ હોય તે ટોલ નાકું પર બંધ થવું જોઈએ. આ બાબતની રજૂઆત કરવામાં આવ્યા આવ્યા છે. આવનારા દિવસોમાં રજૂઆત ન સાંભળવામાં આવે તો લાંબા ગાળા સુધી સુરતના લોકોના હિતમાં આંદોલન કરવાના છે.